સમાસનો ચોથો પ્રકાર આપણે જોઈએ ઉપપદ સમાસ, જેમાં પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિ સંબંધથી જોડાયેલું હોય અને ઉત્તરપદ ક્રિયા ધાતુ હોય તેને ઉપપદ સમાસ કહે છે. આ સમાસનો વિગ્રહ વિભક્તિનો અનુગ મૂકીને ક્રિયાપદનું યોગ્ય રૂપ મૂકીને વિશેષણ વાક્ય બનાવીને થાય છે. ઉત્તર પદે જ, જ્ઞ, દ, કાર, સ્થ, ઘર, કર, કળ, હર જેવા ધાતુ જોવા મળે છે. દાખલા તરીકે પાણી કળો, તો પાણીને કડે એવો. સુખદ, સુખ આપનાર. ગૃહસ્થ, ઘરમાં રહેનાર. બંદૂકધારી, બંદૂકને ધારણ કરનાર. પાલનહાર, પાલન કરનાર. પંકજ, પંકમાં જન્મનાર. નર્મદા, નર્મ દેનાર, નર્મ એટલે આનંદ. દેશ દીપક, દેશને દીપાવનાર. દિલદાર, દિલને દેનાર. તટસ્થ, તટમાં રહેનાર. આ ઉદાહરણો છે.